શ્રોતા મિત્રો, આજે આપણે એક અતિશય બળવાન vrushabhraj જાંબવંજીનો ઇતિહાસ સાંભળીશું. vrushabhraj જાંબવંજીની કથા એક યુગ પૂરતી ન હતી, પરંતુ યુગો યુગોથી તેમની હાજરી પૃથ્વી પર રહી હતી. બ્રહ્માએ જ્યારે પૃથ્વીનું સર્જન કર્યું ત્યારે તેમના પુત્ર તરીકે vrushabhraj જાંબવંજીનો પણ જન્મ થયો હતો. અલગ અલગ શાસ્ત્ર પ્રમાણે તેમના જન્મનું કારણ અલગ અલગ આપવામાં આવેલું છે, પરંતુ જામ્બવનજી એટલે પ્રચંડ શક્તિ ધરાવતા એકમાત્ર પ્રાણી હતા જે પ્રાણી અને મનુષ્યના રૂપમાં હતા. તેમની શક્તિનો અંદાજ લગાડીએ તો 10,000 સિંહોની તાકાત તેમનામાં હતી. હનુમાનજી કરતાં પણ વધારે યુગ જોનારા હોય તો જામ્બવંતજી હતા. ત્રેતાયુગ, સતયુગ, દ્વાપરયુગથી લઈને કળયુગમાં પણ તેમની હાજરી રહી હતી. સતયુગમાં તેમણે ભગવાન શ્રીરામને પણ મદદ કરી હતી. દ્વાપરયુગમાં ભગવાન શ્રીકૃષ્ણને પણ તેમને મદદ કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં જ કળયુગ શરૂ થઈ ચૂક્યો હતો અને દ્વાપરયુગ પૂરો થયા પછી અત્યારે જે કળિયુગ ચાલે છે તેની અંદર પણ તેમની હાજરી છે, કારણ કે હજી જ્યારે પૃથ્વી પર અતિશય દુરાચાર ફેલાશે, પાપો અસહ્ય વધી જશે, ત્યારે અધર્મી અસુરોનો નાશ કરવા ભગવાન શ્રી કલ્કિ અવતાર લેશે, આવું શાસ્ત્રમાં લખેલું છે. ત્યારે આપણા સાત ચિરંજીવો સાથે જાંબવંજીનું પણ યોગદાન રહેશે. તો ચાલો જાણીએ આજે જાંબવંજીના પરાક્રમનો ઇતિહાસ, તેમના જન્મથી લઈને ભગવાન શ્રી કૃષ્ણ સાથેના યુદ્ધ સુધીની કથા. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. વાત શરૂ થાય છે શ્રોતા મિત્રો, જ્યારે ભગવાન શ્રી બ્રહ્માજીએ પૃથ્વીનું સર્જન કર્યું હતું. પૌરાણિક કમ ramayan કથા પ્રમાણે પૃથ્વી પર જ્યારે મધુ અને કૈટભ નામના રાક્ષસોનો ત્રાસ વધી ગયો હતો, ત્યારે તેમણે પોતાને અજય સમજી ભગવાન બ્રહ્માજીની સાથે યુદ્ધ કરવા સ્વર્ગમાં ભયંકર ત્રાડો અને ચીસો પાડતા આવે છે. ત્યારે બ્રહ્માજી પણ બે ઘડી વિચલિત થઈ ચિંતાતુર થઈ જાય છે. ત્યારે તેમના કપાળ પર પરસેવો આવી જાય છે. પરસેવાના ટીપા કમર સુધી આવી ગયા. તે પરસેવાના ટીપામાંથી જાંબવંજીની ઉત્પત્તિ થઈ. પાણીના ટીપામાંથી ઉત્પત્તિ થઈ, તેથી તેઓ અંબુજા પણ કહેવાયા. બીજી કથા, વાલ્મીકી રામાયણના લખાણ પ્રમાણે બ્રહ્માજી જ્યારે વાનરોની ઉત્પત્તિ વિશે વિચાર કરી રહ્યા હતા ત્યારે ખૂબ જ પરિશ્રમને કારણે તેમને બગાસું આવે છે. બ્રહ્માજીના મુખ ખુલતાની સાથે જ તેમાંથી જાંબવંજીનો અવતાર થયો હતો, તેથી તેઓ બ્રહ્માજીના પણ પુત્ર તરીકે પ્રખ્યાત છે. બગાસાને સંસ્કૃતમાં જામહાઈ બોલાય છે, તેથી તેઓએ જાંબવંજી નામ ધારણ કર્યું હતું. આજનું ભારતવર્ષ તે સમયમાં જંબુદ્વીપ પણ કહેવાતું હતું અને જંબુદ્વીપમાં પ્રવેશનાર પહેલા વ્યક્તિ જાંબવંજી હતા, તેથી તેમને જાંબવંજી પણ કહેવાય છે. ત્રેતાયુગમાં જ્યારે રાવણના ત્રાસથી ત્રાહિમામ પૃથ્વી અને સ્વર્ગના દેવતાઓ અને ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ પાસે ગયા, ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે તેઓ પૃથ્વી પર રાજા દશરથના પુત્ર તરીકે અવતાર લેશે અને રાવણનો વધ કરશે. બ્રહ્માજીને કહેવામાં આવ્યું હતું કે દશરથ રાજાને ત્યાં પુત્ર જન્મ થાય તે પહેલાં પૃથ્વી પર વાનરોની ઉત્પત્તિ કરવી, કારણ કે વિષ્ણુ ભગવાને ખબર હતી કે ભગવાન ભોલેનાથ પાસેથી રાવણને મળેલા વરદાનમાં રાવણે પોતાના મૃત્યુના કારણમાં નર અને વાનરોને વંચિત રાખવામાં આવ્યા હતા. રાવણને ગર્વ હતો કે જ્યાં દેવી દેવતાઓથી મારું મૃત્યુ ના થઈ શકે તો આ તુચ્છ મર્કટ અને નર મને કઈ રીતે મારી શકે? તેથી બ્રહ્માજીએ વાનરોની ઉત્પત્તિ કરી હતી. સાથે vrushabhraj જામ્બવંજીએ બ્રહ્માજીના પુત્ર તરીકે જન્મ લીધો હતો. ત્યારે ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી હનુમાનજીનો પણ જન્મ થયો ન હતો. રામાયણના ભીષણ યુદ્ધ સમયે જામ્બવંજીની શક્તિની બરાબરી કરી શકે તેવું કોઈ નહોતું. રાવણ અને મેઘનાથ જેવા શક્તિશાળી દાનવોનો સામનો કરવા માટે એક સમયે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી પણ થોડા સમય માટે પીછેહટ કરવી પડી હતી. તે બંને બાપ દીકરા દાનવોને પણ એક લાતથી અને એક મુષ્ટિ પ્રહારથી બેશુદ્ધ કરી નાખ્યા હતા. જામ્બવંજીમાં તેટલી અદૃશ્ય પ્રચંડ શક્તિઓ હતી. રામાયણના સમયે jambvanji વૃદ્ધ અવસ્થામાં હતા, છતાં પણ આટલા બળવાન હતા. તો વિચાર કરો, તેમની યુવા અવસ્થામાં કેટલું બળ હશે. એક સમયની વાત છે, યુવા અવસ્થા વખતે તેઓ જ્યારે આકાશમાર્ગે પૃથ્વીની પ્રદક્ષિણા કરી રહ્યા હતા, ત્યારે તેમની પગની આગળનો નખ મેરુ પર્વતના શિખરને લાગતા મેરુ પર્વત ચલાયમાન થઈ જાય છે. ત્યારે મેરુ પર્વત તેઓને શાપ આપે છે કે હે બ્રહ્માજીના પુત્ર જામ્બવન, જો તને તારી શક્તિનું એટલું જ અભિમાન છે તો તું સદાય વૃદ્ધાવસ્થામાં જીવન વ્યતીત કરીશ. બસ, તે શાપના કારણે જામ્બવંજીની અવસ્થા વૃદ્ધ જેવી થઈ જાય થાય છે. શારીરિક બળ પણ થોડું ઓછું થઈ જાય છે. જટાયુના જણાવ્યા પ્રમાણે રામાયણના યુદ્ધ પહેલા લંકામાં માતા સીતાને શોધવા માટે સમુદ્ર પાર કરીને લંકા કેમ પહોંચી શકાય તે વિષય પર ચર્ચાના સમયે jambvanji પોતે હનુમાનજીને તેમની આકાશમાં ઉડવાની શક્તિની યાદ દેવડાવે છે અને કહે છે કે જો હું યુવાન હોત તો બે પળમાં સમુદ્ર પાર કરીને લંકા પહોંચી ગયો હોત, પણ આ વૃદ્ધ અવસ્થામાં હું તે કરી શકું તેમ નથી. રામાયણના યુદ્ધમાં જામ્બવંજીને કોઈ સાથે યુદ્ધ કરવાની તક નહોતી મળી, કારણ કે તેમના સમોવડી બળવાળા કોઈ યોદ્ધા નહોતા. યુદ્ધ ના કરી શક્યા તેનો ખેદ મનમાં હતો. આ વાત તેમણે ભગવાન શ્રી રામ સમક્ષ કહી. ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું કે હે jambvanji, તમારી આ ઈચ્છા પણ હું પૂરી કરીશ, પણ અત્યારે નહીં. હું જ્યારે કળિયુગમાં અવતાર લઈશ ત્યારે તમારી ઈચ્છા પૂરી કરીશ. દ્વાપરયુગના અંતમાં અને કળિયુગની શરૂઆતમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર વખતે સહમંતક મણીની શોધખોળના સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને jambvanji વચ્ચે 28 દિવસ યુદ્ધ ચાલ્યું હતું. jambvanji ખૂબ જ થાકી જાય છે, યુદ્ધનું કોઈ પરિણામ આવતું નથી. ત્યારે jambvanji સમજી જાય છે કે પ્રભુએ મને વચન આપ્યું હતું કે કળિયુગમાં અવતાર લઈશ ત્યારે તમારી યુદ્ધ કરવાની ઈચ્છા પૂરી કરીશ. તો નક્કી આ મારા પ્રભુ શ્રી રામજી સિવાય બીજું કોઈ ના હોઈ શકે. જામ્બવંતજી બે ઘડી મૌન રહી કહે છે, હે પ્રભુ, હું તમને ઓળખી ગયો છું. તમે પોતે જ શ્રી નારાયણના અવતાર શ્રી રામ હતા અને તમે પોતે જ શ્રી નારાયણના અવતાર પ્રભુ શ્રી કૃષ્ણ છો. તમોને હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ જામ્બવંજીને હર્ષોલ્લાસથી ભેટી પડે છે અને નારાયણના વિશ્વરૂપ દર્શન કરાવે છે. જામ્બવંજીની પુત્રી જામવંતીના વિવાહ ભગવાન શ્રી કૃષ્ણ સાથે થાય છે. હજી પણ જામ્બવંજી અદૃશ્ય રૂપે જીવિત છે. કળયુગમાં જ્યારે શ્રી નારાયણ ભગવાન ભગવાન કલ્કી અવતાર ધારણ કરે ત્યારે પણ અધર્મી અસુરોનો નાશ કરવા માટે ભગવાન કલ્કીને પણ ચિરંજીવી હનુમાન દાદા અને જામ્બવંજીની જરૂર પડશે. ત્યારે શ્રી હનુમાનજી અને જામ્બવંજી પ્રકટ થશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, આ હતો સંક્ષિપ્ત ઇતિહાસ જામ્બવંજી વિશે. જો વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.